Audio Jungle.
ચાલો હરિદ્વાર ખાતે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનો લાભ લેવા માટે ફક્ત છ હજાર છસો રૂપિયામાં એક વ્યક્તિની ટિકિટ બુકિંગ કરાવો. કથાનો પ્રારંભ ભાદરવા વદ પાંચમ તારીખ બાવીસ નવ બે હજાર ચોવીસથી અઠ્યાવીસ નવ બે હજાર ચોવીસ સુધી. તો આજે જ સંપર્ક કરો નવસો દસ ઓગણસિત્તેર સત્તાણું એક સિત્યોતેર, નવ્વાણું નવ પંચાણું પંચોતેર છ પંચાવન.
શ્રી અખિલ આંજણા કેળવણી મંડળ વિસનગર સંચાલિત આદર્શ Science Arts and Commerce College ખાતે તારીખ તેર ત્રણ બે હજાર ચોવીસને બુધવારના રોજ શિક્ષણની સાથે સાથે વિદ્યાર્થીઓમાં રહેલી સુષુપ્ત પ્રતિભાઓને ઉજાગર કરવા વાર્ષિકોત્સવ કાર્યક્રમ અને સ્નાતક અભ્યાસ પૂર્ણ કરનાર વિદ્યાર્થીઓના દીક્ષાંત સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આજના સમારોહમાં મુખ્ય મહેમાન તરીકે શ્રી હિરેનભાઈ પટેલ, Board of Management, H N G U Patan, Shri Shyambhai Brahmbhatt, તંત્રી શ્રી પ્રચાર સાપ્તાહિક અને શ્રી અખિલ આંજણા કેળવણી મંડળ વિસનગરના પ્રમુખ શ્રી કે કે ચૌધરી, ઉપપ્રમુખ શ્રી નટવરભાઈ ચૌધરી, મંત્રી શ્રી ડૉક્ટર વીવી ચૌધરી, શાળા સંચાલન સમિતિના પ્રમુખ શ્રી ડૉક્ટર સુરેશભાઈ વી ચૌધરી, રામજીભાઈ ચૌધરી, આઈબીઆઈ ચૌધરી, કેડી ચૌધરી, ખુમજીભાઈ ચૌધરી, માનસંગભાઈ ચૌધરી, નારાયણભાઈ ચૌધરી, પીવી ચૌધરી, જેસંગભાઈ ચૌધરી તથા કારોબારી સભ્યશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. આજના કાર્યક્રમની શુભ શરૂઆત ઉપસ્થિત મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય કરીને કરવામાં આવી હતી, પ્રાર્થના ગીતથી કરવામાં આવી હતી. ત્યારબાદ કેળવણી મંડળના મંત્રી શ્રી ડૉક્ટર વિઠ્ઠલભાઈ ચૌધરીએ મહેમાનશ્રીઓનું શાબ્દિક સ્વાગત કરી પરિચય આપ્યો હતો અને કેળવણી મંડળના હોદ્દેદારશ્રીઓએ દ્વારા મહેમાનશ્રીઓનું બુકે, શાલ તથા મોમેન્ટોથી સ્વાગત કરવામાં આવ્યું હતું. દીક્ષાંત સમારોહના પ્રાસંગિક ઉદ્બોધનમાં ડૉક્ટર સુરેશભાઈ વી ચૌધરીએ નવી શિક્ષણ નીતિ એનઈપી વિશે વિદ્યાર્થીઓને માર્ગદર્શન પૂરું પાડી કેળવે તે કેળવણી વિશે પ્રેરણાદાયી પ્રવચન આપ્યું હતું. કેળવણી મંડળના પ્રમુખ શ્રી કે કે ચૌધરી સાહેબે પોતાના પ્રાસંગિક ઉદ્બોધનમાં શિક્ષણ એટલે જીવન જીવવાની કળા એ વિશે પ્રવચન આપી વિદ્યાર્થીઓને મંત્રમુગ્ધ કરી દીધા હતા અને જીવનમાં ઉત્તમ સિદ્ધિ પ્રાપ્ત કરવા શુભાશીષ પાઠવ્યા હતા. શ્રી શ્યામભાઈ બ્રહ્મભટ્ટે પોતાના પ્રાસંગિક ઉદ્બોધનમાં ભણતર સાથે ઘડતર અને વિદ્યાર્થીના સામાજિક જીવન મહત્વ વિશે વિદ્યાર્થીઓને પ્રેરણાદાયી માર્ગદર્શન પૂરું પાડી શુભાશીષ પાઠવ્યા હતા.
થોડા ગણે એ પણ જવાબદાર છે જંક ફૂડની જોડે. તો વેક્સિનના કારણે યુવાન અવસ્થામાં, વેક્સિનના કારણે નહીં પણ બ્લડ જાડું થવાના કારણે યુવાન અવસ્થામાં છોકરાઓને વીસ વર્ષ, પચીસ વર્ષ, ઓગણીસ વર્ષ, હવે તો નવ નવ વર્ષના બાળકોને પણ આ પ્રોબ્લેમ થવા માંડે છે. તો મારી આપના દરેક કોલેજ કાળના દરેક છોકરા છોકરીઓ, દરેક વિદ્યાર્થી વિદ્યાર્થીઓને વિનંતી છે કે થોડું સવારે ઉઠી શારીરિક શ્રમ, થોડી કસરત કરજો, એ જરૂરી છે. તમારા પરિવારની તમારા ઉપર ઘણી આશાઓ, અભિલાષાઓ છે, તો એનો પણ તમે ખ્યાલ રાખજો. હું આજે મને અખિલ આજના કેળવણી મંડળ ટ્રસ્ટ દ્વારા અતિથિ વિશેષ તરીકે મને જે બોલાયો, મને માન આપ્યું, સન્માન આપ્યું, એ બદલ હું તમામ સંસ્થાનો આભાર માનું છું. અસ્તુ.
આજના કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત શ્રી હિરેનભાઈ પટેલે પોતાના પ્રાસંગિક ઉદ્બોધનમાં એકવીસમી સદી જ્ઞાનની સદી વિશે પ્રાસંગિક પ્રવચન આપી સંસ્થાની ઉચ્ચતમ પ્રગતિ માટે સંસ્થા અને યુનિવર્સિટીના શૈક્ષણિક સંબંધોને વધુ સુદૃઢ બનાવ કરવાની તત્પરતા બતાવી હતી. આ સાથે આદર્શ આર્ટ્સ, સાયન્સ અને કોમર્સ કોલેજના અધ્યાપકો તથા વિદ્યાર્થીઓ દ્વારા પણ પ્રસંગોપાત ઉદ્બોધન આપવામાં આવ્યા હતા. આદર્શ સાયન્સ કોલેજના પ્રિન્સિપાલ શ્રી કાર્તિકેયભાઈ કડિયા દ્વારા વિદ્યાર્થીઓને કારકિર્દી ઉપયોગી માહિતી આપવામાં આવી હતી. વાર્ષિકોત્સવ કાર્યક્રમ અંતર્ગત કોલેજના વિદ્યાર્થીઓ દ્વારા વર્તમાન સમય, માનવ સમાજ, શિક્ષણ વગેરે થીમ આધારિત ગુજરાતની ભાતીગળ સંસ્કૃતિને ઉજાગર કરતા નૃત્યો, પંજાબી ડાન્સ, કોમેડી નાટક તથા તલવારબાજી જેવા વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા હતા, જેને નિહાળીને ઉપસ્થિત સૌ મંત્રમુગ્ધ થઈ ગયા હતા. તથા મહેમાનશ્રીઓએ, કેળવણી મંડળના હોદ્દેદારશ્રીઓએ તેમજ સંકુલના સ્ટાફ મિત્રોએ તથા વાલીઓએ સાંસ્કૃતિક કાર્યક્રમમાં ભાગ લેનાર તમામ વિદ્યાર્થીઓને ઇનામોને આપીને પ્રોત્સાહિત કર્યા હતા. અંતમાં આદર્શ આર્ટ્સ અને કોમર્સ કોલેજના આચાર્ય શ્રી અલ્પાબેન ચૌધરી દ્વારા આભારવિધિ કરવામાં આવી હતી.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો Prakash Soni ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ, Alpesh Barot ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ. Visnagar ke news.